નાટક થયેલું, પ્રમોલગેશન થયું નથી, 5% જગ્યાએ ક્યાંક થયું હતું. આ વખતે એનો બીજો પાર્ટ ભજવાનો નાટકનો, પણ આ વખતે આખું ઊંધું વળી ગયું કે જે કરવા ગયા હતા કંઈક ને થઈ ગયું કંઈક, બાકી રીપ્રમોલ્ગેશન થવું જોઈએ. હું જે KJP વારંવાર બોલું છું, આમાંથી કેટલા વ્યક્તિ મને રેગ્યુલર સાંભળે છે? અરે વાહ, ઘણા બધા કહેવાય, ઘણા બધા કહેવાય. એટલે આમાંથી એ બધાને ખબર તો પડી ગઈ હશે કે KJP ભલે ન સમજાય પણ એટલું સમજાય કે આનું કંઈક ઇમ્પોર્ટન્ટ છે.
હા.
તમારો એક આખો સર્વે નંબર હોય જેને આપણે ટીપણ કહીએ છીએ, એ બહેનો 52થી શરૂ કરીને 62ની વચ્ચે મોટા ભાગે 56 58ના ટીપણ છે, જેને જંગલ બુક નામ આપવામાં આવે છે. એ જંગલ બુક નામનો ચોપડો હતો, એમાંથી સ્કેન કરીને એક એક કોપી કાઢી ઇન્ડિવિજ્યુઅલી ખેડૂતની, એનું નામ છે ટીપણ. ટીપણની અંદર આપણે એવું માનીએ છીએ કે માત્ર આમાંથી માપ મળે છે, માપ નથી, ટીપણ ઘણો બધો આધાર છે. એટલે વિષય શરૂ થયો છે એટલે આપણે હારે હારે કહી જ દઈએ, એટલે તમારા માટે બધા માટે ઉપયોગી વસ્તુ છે કે ટીપણ છે ને એની પાછળ સાંકળ કડીના માપ લખાયેલા છે. 33 ફૂટની એક સાંકળ, 2 ફૂટની એક કડી, એટલે કડીના માપનું અંતર વચ્ચે ફિટ કરો એટલે છેલ્લે 1 ફૂટ વધી જાય, એટલે 33 ફૂટ થયું. એટલે સાંકળ કડીના માપ લખાયેલા હોય ટીપણની અંદર, જેને હવે આપણે મીટર સેન્ટીમીટરમાં દશાંશ પદ્ધતિ પ્રમાણે કન્વર્ટ કરીએ છીએ. ટોટલ રજિસ્ટ્રેશન મશીનથી હવે માપવામાં આવે છે. પણ એ વખતે એના માટે જ ઘરખેડનો કાયદો આપવામાં આવેલો. આ તમને ભારપૂર્વક એટલા માટે કહું છું કે થોડી વસ્તુને આપણે મોટી કરી નાખીએ છીએ, રાઈનો પર્વત કરી નાખીએ છીએ, કજિયા કરીએ છીએ ને પરિણામે પૈસાનું પાણી કરીએ છીએ. કોઈ તમને કહેશે નહીં કે આ બાબતે કોર્ટે ન જવાય, કહેશે હાલો જાય. આ રહ્યા મારા મિત્ર રેવન્યુ પ્રેક્ટિસ કરે જ છે, તમે કહો એટલે કે હાલો કેસ દાખલ કરી દો, કહે જ ને. પણ આપણે સમજવું જોઈએ કે ઘરખેડનો નિયમ શું છે. તો કોઈ પણ વસ્તુમાં આપણે કોકને લાખ રૂપિયા આપવાના હોય તો લાખ રૂપિયાની સાથે 500-700 રૂપિયા દેવાના હોય તો આપણે દઈશી નથી દેતા ને, એમ કે ભાઈ આનું કંઈ મૂલ્ય નથી, પણ મુદલ 500 દેવાના હોય તો એમાં 5-10 કપાય, 100 રૂપિયા ન કપાય. તો 2થી 5% વચ્ચેનો નિયમ છે. જ્યાં શંકુ ન હોય ત્યાં 5%નું શંકુ બેસેલું હોય ત્યાં 2%. બધું લાંબુ ન સમજાય કાંઈ નહીં, બે સાહ માટે બે ગુઠા માટે બાજવું નહીં. કોર્ટ આમાંથી 2 ગુઠાથી વધારે જગ્યા તમારી ધોવાઈ જશે ખર્ચમાં. એટલે એ છે ઘરખેડનો નિયમ કે 2% જગ્યા ઘટતી હોય તો બાજવું નહીં. પણ આવું જાહેરમાં હું શીખવાડતો એટલા માટે નહીં, 2% જગ્યા કોઈની ખાઈ નથી જવાની આપણે, એને ઘટતી હોય તો આપણામાંથી કાપી લઈએ એમ નથી કહેવા માંગતો. તમારી મુદલ ઘટતી હોય તોની વાત છે. બાજુવાળો આપણામાંથી કાઢી લે કે હાલો ને રમણીકભાઈ ભલે ઘટે હું મારી કાપી લઉં એમાંથી, એવી રીતે કાઢવાની નથી કોઈની જગ્યા, જેના કબજામાં જ્યાં છે. હવે મૂળ વાત ઉપર આવી કે ટીપણ શું હતું તો આખો સર્વે નંબર હતો. એવા આપ દાદા આપણા બાપ દાદા પાસે તો વિઘોટી ન ભરી કેટલા સર્વે નંબર હતા. મૂળમાં જોવા જાજો જે આપણને એમ લાગે હા આપણા બાપાએ આ વેચા ન હોત ને તો આપણે અબજપતિ હોત અત્યારે. પણ તેથી વિઘોટી નહોતી ભરી શકાતી. 6-7 સર્વે નંબર હોય, વાયવા વગરના પીડા રહેતા હોય, પછી ભાઈઓ ભાગ પીડા એટલે એક એકના ભાગે આખો આખો એક એક સર્વે નંબર આવ્યો ને કાંઈ એના કટકા થયો હોય. બસ પેલું વિભાજન અહીંથી થયું કે આથમણી દેશમાં એક છે, ઉગમણી દેશમાં એક છે, એક એકને એક એક નથી દઈ દેવું, એક હારા નરી જગ્યા છે તો બેમાંથી અડધી અડધી બે નથી એટલે બે કટકા થયા. પછી એના છોકરા થયા જેને જાજી જાજી મહેનત કરી હોય એના જાજા કટકા થાય, તો જાજા કટકા બેના. પછી આપણે ફાળો આપ્યો અહીં બેઠાજી બધાએ, એના કટકા કર્યા.
ના, થોડી હળવાશે જરૂરી છે, સમજ્યા?
હા,
મહેનત કર્યા વગરનું કાંઈ થતું નથી ભાઈ.
ચોક ચોક.
તો જે કટકા થઈ એ શું થયું? મૂળ સર્વે નંબરનો પૈકી થયો. એટલે પૈકી અને આડો લીટો હું સમજાવતો હોઉં છું કે આડો લીટો થયો ને એટલે સ્વતંત્ર સર્વે નંબર થયો. પણ આડો લીટો તમારે ક્યાં નથી જોવાનો ને ક્યાં જોવાનો છે એને સમજજો. એની રોડ ખોલો અને તમે સિલેક્શન સર્વે નંબરનું કરો, ન્યા આડો લીટો નહીં જોતા, એ ભૂલવાળા છે, એ ગમે એમ ઠોકી દીધા છે. ક્યાંક આડો લીટો પૈકીનો છે, લોટ ઓફ જગ્યાએ છે. તમારા 7 નંબરમાં જવાનું છે. તમારા 7 નંબરમાં આડો લીટો આવ્યો એટલે ત્યાં સુધીનું પ્રમોલગેશન કમ્પ્લીટ થઈ ગયું, KJP થઈ ગયું છે. પછી પી શબ્દ જ આવે ને પૈકી, ત્યાંથી બાકી છે. ઘણી વખત મૂળમાંથી બાકી હોય. સર્વે નંબર 99 પૈકી 1 પૈકી 3, એનો મતલબ એ થયો કે પૈકી એકના ઓછામાં ઓછા 3 કટકા તો થયા જ છે, ચોથો થયો હોઈ શકે. એટલે વચ્ચેથી હું બોલ્યો પૈકી 1 પૈકી 1 એમ નથી બોલ્યો હું, પૈકી 1 પૈકી 1નો 2, પૈકી 1 પૈકી 2નો 3, એમ 3. હવે 4 આવ્યો તો એનો મતલબ એ તો ઓછામાં ઓછા 4 કટકા તો થયા જ છે. પાછો પૈકી 1 આવ્યો એનો મતલબ કે એનો એકનો હજી બીજો કટકો તો છે જ. તો આ જે કંઈક પૈકી છે ને એ કજિયાનું ઘર છે. જેટલું બને એટલું તમારા પોતાનું પણ વહેલું પૈકીનું નિરાકરણ લાવી અને ઓબ્લિક કરાવી લેજો, એટલે KJP કરાવી લેવું. એ હજી બ્રીફ આખી આપીશ આગળ. હવે થયું શું કે આ જવાબદારી સરકારની છે. કાંઈ પણ વસ્તુ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી કોની છે? સરકારની છે. અને એટલે જ 15 15 20 20 વર્ષ 30 30 વર્ષ જૂની કોઈ પણ મેટર હોય, ટાઈમ લિમિટેશન એક્ટ તો છે જ કે સિવિલ લો નીચે તમારી મારી સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે તો એ 3 વર્ષ પછી ટાઈમ લિમિટેશન એક્ટ નડે. ખેતીમાં હું કામ નથી નડતો? વિલંબ માફી શું કામ આપી છે? 40-40 વર્ષની વિલંબ માફીને સુપ્રીમ કોર્ટના ચુકાદા છે. હમણાં ભાઈ રસ્તામાં વાત કરતા હતા કે કેટલા 12 વર્ષ કીધા ને તમે? 12 વર્ષથી ઉપરનો હોય તો ન થાય. મેં કીધું તમને બે ચુકાદા વિરોધાભાસી બે હાર સામે આપું કે 40 વર્ષનો ચુકાદો માન્ય ગણાય અને સામે સુપ્રીમ કોર્ટે એવા ચુકાદા આપેલા છે કે જેમાં વિલંબ માફી ન મળે. પણ આ બધા કજિયાના ઘર છે, જેને જે લાગુ પડે ત્યારે ફિટ કરવાનું છે. જ્યાં નટબોલ્ટ જે લાગે ને એ ફિટ કરવાની વાત છે, ન લાગે તો પાનું મારીને ફિટ કરી દેવાય. ગયા સાટાની નટ હોય તો ભલે પાનું ચવાઈ જાય, નુકસાની ચવાઈ જાય એ આપણી છે. તો વિલંબ માફી સમજીને આપવામાં આવે છે. ભાઈ ખેડૂતને ખબર નથી પડતી એટલા તો ખબર નથી પડતી તો સરકારે શું કરવાનું છે? તો કે એને KJP કરી દેવાનું છે. તો એ એક વખત કરી દીધું હતું, થયું નહોતું. આનંદીબેન વખતે સારો હેતુથી નિર્ણય લેવાનો કે આ બધાના રીસર્વે કરી દઈએ. સર્વે નંબરના આપણે કરીએ ને ત્યારે આડો લીટો છે ને એ પૈકી સર્વે નંબરમાંથી નીકળી ગયો એટલે સ્વતંત્ર સર્વે નંબર થયો કહેવાય. પણ સ્વતંત્ર સર્વે નંબર એક એકના કરવા જાવ ને એટલે સિરિયલ ન જળવાય, એટલે આડો લીટો કરી દીધો કે તમારી મૂળ સિરિયલ એમને પડી રહે. પછી પૈકી શબ્દ આવે એટલે વરી એનું કરવાનું બાકી છે એમ સમજવાનું. એટલે કેવું થયું કે આપણે એક દાદા હોય એમાંથી બાપુજીના ભાગ પડી ગયા અને એને પૈકી કરાવી લીધું, KJP થઈ ગયું તો મારા છોકરાના ભાગ પડ્યા તો એનું પાછું બાકી રહ્યું. દરેકનું અલગ અલગ તો કરી દેવું પડે જ. આ મોટું ફર્યું છે, દિવાલ નાખીને ડેલી જુદી પાડી દીધી તો જુદું પડ્યું. બાકી આ એક ફરીમાં અહીંયા આપણે આમ રહીએ છીએ તો ડેલી જુદી નથી પડી, એટલી ફરી એક જ છે, એટલે ઘરવડી બાજવાની છે કે આ તું સાફ નથી કરતી ને આ ચોકડી તું સાફ નથી કરતી, બસ આ એના જેવું જ છે, થોડુંક જરાક જુદું છે. એટલે.